જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું Simple In Gujarati YouTube channel પર. આજના વિડીયોમાં આપણે જાણીશું કે બંધ રેશન કાર્ડનું અનાજ કેવી રીતે ચાલુ કરવું. શું મિત્રો, તમારે રેશન કાર્ડમાં અનાજ મળવાનું બંધ થઈ ગયું છે તો ફરી વખત રેશનકાર્ડ એક્ટિવ એટલે કે ચાલુ કરવા માગો છો તો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. ફોર્મ કઈ જગ્યાએ ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો વિડીયોની શરૂઆત કરીએ. રેશન કાર્ડમાં અનાજ મેળવવા માટે NSFA 2013 એટલે કે રાષ્ટ્રીય અન્ન સલામતી એક્ટ 2013ના કાયદા હેઠળ એક ફોર્મ ભરવાનું હોય છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ જાણીશું કે અનાજ ચાલુ કરવા માટે કયો ફોર્મ ભરવાનું છે, ત્યારબાદ કયા કયા દસ્તાવેજની જરૂર હશે અને અંતમાં ફોર્મ એટલે કે અરજી ક્યાં જમા કરાવવાની હશે તેના વિશે પણ માહિતી મેળવીશું. રેશન કાર્ડ અનાજ ના મળતું હોય તો કેવી રીતે ચાલુ કરવું એની સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયોને લાસ્ટ સુધી જોજો, જેથી કરીને તમામ માહિતી તમને મળી શકે. વધુ વાર નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરીએ.
ભારત સરકાર દ્વારા વર્ષ 2013માં NFSA એટલે કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અંતર્ગત બીપીએલ રેશન કાર્ડ સિવાયના જરૂરિયાતમંદ એટલે કે એપીએલ રેશન કાર્ડ ધરાવતા હોય તેવા પરિવારોને સરકારશ્રી તરફથી સસ્તા અનાજની દુકાન મારફતે દર મહિને વ્યક્તિ દીઠ અમુક ચોક્કસ માત્રામાં રાહત દરે અનાજ આપવામાં આવે છે, જેનો લાભ લેવા માટે અરજદારે દાવા અરજી કરવાની હોય છે. આ દાવા અરજી કરવા માટે કયા કયા દસ્તાવેજોની એટલે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે અને કઈ રીતે અરજી કરવી પડશે? સૌથી પહેલાં રેશન કાર્ડની નકલની જરૂર પડશે. ત્યારે બાદ રહેણાંકના પુરાવા માટે વેરા બિલ, લાટલી, ગેસ બિલ અથવા જો તમે ભાડાના મકાનમાં રહેતા હોય તો ભાડા કરારની ચિઠ્ઠી સાથે જોડવાની રહેશે. જો આપનું મકાન સરકાર દ્વારા પાસ થયેલું હોય તો તેનું એલોટમેન્ટ લેટર સાથે જોડવાનું રહેશે. ત્યારબાદ રેશન કાર્ડમાં જેટલા સભ્યો હોય એટલા તમામ લોકોની આધાર કાર્ડની નકલ જોડવાની રહેશે. સાથે કુટુંબના મુખ્ય વ્યક્તિનું ચૂંટણી કાર્ડ, ગેસ બુકની નકલ, પાસબુકની નકલ જોડવાની રહેશે. મિત્રો, અહીં તમને એક ખાસ વાત જણાવી દઉં કે રેશન કાર્ડમાં મુખ્ય વ્યક્તિ મહિલાને જ રાખવી, જેથી કરીને જે પણ સરકારનો લાભ મળે છે એમાં વધુ લાભ મળી શકે. હવે આપણે લાસ્ટમાં જાણી લઈએ કે આ દસ્તાવેજોની અરજી સાથે જોડી કઈ જગ્યાએ દાવા અરજી આપવાની હોય છે. તો મિત્રો, આપને જણાવી દઉં કે આ દાવા અરજી છે તે સસ્તા અનાજની દુકાને એટલે કે જે જગ્યાએથી તમને રાશન મળે છે ત્યાં, અથવા તમારે ગામમાં વીસી ઓપરેટર જોડે, અથવા મામલતદાર કચેરી અથવા તો તાલુકા પંચાયત કચેરીમાં, આ બધી જ જગ્યાએ તમે દાવા અરજી કરી શકો છો. વધુ જણાવી દઉં કે આપના જિલ્લામાં જે તે ઝોનમાં આ સત્તા છે આપવામાં આવે છે ત્યાં તમારે આ દાવા અરજી આપવાની રહેશે. દાવા અરજી આપ્યા બાદ અધિકારીઓ દ્વારા તમામ બાબતોનું સર્વે કરી આ યોજનાનો લાભ લેવા માટે તમે હશો તો તમારી અરજી મંજૂર કરવામાં આવશે અને અનાજનો જથ્થો તમને મળવાને પાત્ર રહેશે. આ પ્રોસેસ કરતી વખતે જો કોઈ વ્યક્તિનું તમારે નામ જોડવું હોય અથવા તો કમી કરવું હોય તો પણ સાથે સાથે તમે આ પ્રોસેસ કરી શકો છો. તો મિત્રો, આશા છે કે વિડીયોની અંદર તમને બધી જ માહિતી મળી ગઈ હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.